નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આણંદ નગરપાલિકાના કર્મચારીને જાહેરમાં માર મારનાર બે હુમલાખોરોએ પંદર દિવસ બાદ કોર્ટમાં સરેન્ડર કર્યું હતું. પોલીસે બંને હુમલાખોરોનું સરઘસ કાઢ્યું હતું. તારીખ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સાંજના સમયે આણંદ નગરપાલિકાની ટીમ જેસીબી મશીન અને ટ્રેક્ટરો સાથે વિદ્યાનગર રોડ ઉપર ટ્રાફિકને અડચણરૂપ દબાણો હટાવવા માટે નીકળી હતી અને ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપની આગળ ગેરકાયદેસર રીતે ઊભા કરી દેવાયેલા લારી ગલ્લા તેમજ કેબિનોના દબાણો હટાવીને ટ્રેક્ટરોમાં ભરવાની કામગીરી હાથ ધરાઈ રહી હતી. તે દરમિયાન ફૈયાઝ ઉર્ફે ડેની ફિરોઝ ખાન પઠાણ નામના શખ્સે પાલિકા કર્મી ભાવેશ પટેલ સાથે ઉગ્ર બોલાચાલી કરી હતી. આ દરમિયાન રોષે ભરાયેલા ફૈઝાન પઠાણે પટ્ટા વડે હુમલો કરીને પાલિકા કર્મી ભાવેશ પટેલને ઈજા પહોંચાડી હતી. બીજી બાજુ ફૈયાઝ ઉર્ફે ડેનીનું ઉપરાણું લઈને તેનો બીજો મિત્ર આદિલ વોરા પણ આવી ગયો હતો અને તેણે પણ પાલિકા કર્મી ભાવેશ પટેલને ગરદાપાટુનો માર માર્યો હતો. આ અંગેની જાણ થતાં જ આણંદ નગરપાલિકાના સીઓ એસ કે ગરવાલ તુરંત જ ઘટના સ્થળે જઈ પહોંચ્યા હતા. ત્યાં પણ ફૈયાઝ ઉર્ફે ડેની અને આદિલ વોરાએ પણ કાયદો અને વ્યવસ્થાનો કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર સરકારી અધિકારીને ધક્કા મારીને કાયદેસરની ફરજમાં રૂકાવટ કરી હતી. આ બંને શખ્સોએ પંદર દિવસ બાદ કોર્ટમાં સરેન્ડર કરતા પોલીસે યોગ્ય માવજત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે શહેરના ટાઉન હોલ ખાતેથી એક કિલોમીટર દૂર ઘટના સ્થળ સુધી ચાલતા લઈ જઈને આ બંનેનું સરઘસ કાઢ્યું હતું. પોલીસ દ્વારા સ્થળ ઉપર બંને શખ્સોની પૂછપરછ પણ આદરી હતી. દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.